નમસ્કાર દર્શક મિત્રો, નિર્માણ ન્યૂઝના વિશેષ કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આપ જાણો છો કે નિર્માણ ન્યૂઝનો વિશેષ કાર્યક્રમ હોય એટલે વિશેષ વસ્તુઓ લઈને અમે અહીંયા ઉપસ્થિત થતા હોઈએ છીએ અને વિશેષ કાર્યક્રમની આ કાર્યક્રમમાં વિશેષ ચર્ચાઓ થતી હોય છે. ત્યારે સૌથી વિશેષ બાબત અત્યારે એ છે કે 2023નું જે વર્ષ છે તે કેવું રહ્યું એની ચર્ચા કરવી છે ને એની ચર્ચા એટલા માટે કરવી છે કારણ કે સ્પોર્ટ્સ જગતની ચર્ચા આમાં મહત્વની હોય છે, કારણ કે ક્રિકેટમાં અલગ અલગ જે ઉતાર ચઢાવ છે તે જોવા મળી રહ્યા છે. ક્રિકેટ નહીં પરંતુ અન્ય રમતગમત સાથે સંકળાયેલી અલગ અલગ જે રમતો છે, એ પછી હોકીની વાત હોય, એશિયાટિક જે અલગ અલગ જે રમતો છે, ખાસ કરીને એથ્લેટિકની વાત હોય કે પછી અન્ય અલગ અલગ જે રમતો છે, એમાં કેવા પ્રકારના ટર્નિંગ પોઈન્ટ રહ્યા એની ચર્ચા કરવી છે. ને ખાસ કરીને ભારતે જ્યારે વર્લ્ડ કપમાં હાર મેળવી છે એમાં હારના કારણો શું રહ્યા 2023માં? તમે જુઓ કે 10 મેચ સતત જીતી અને 11મી મેચમાં ભારતે હારનો સામનો કરવો પડ્યો. એ રીતે પાછા આપણા અમદાવાદના અને Gujarat ના સૌથી મોટા સ્ટેડિયમ, મેગા સિટીનું સૌથી મોટું સ્ટેડિયમ NarendraModi સ્ટેડિયમમાં, એના પાછળ મહત્વનું કારણ શું, તમામ ચર્ચા કરવી છે. અને ચર્ચા કરવા માટે જાણીતા સ્પોર્ટ એક્સપર્ટ અશોક મિસ્ત્રી જોડાયા છે. અશોકભાઈ, આપનું સ્વાગત છે નિર્માણ ન્યૂઝમાં.
Thank you, thank you so much.
અશોકભાઈ, ઇન્ટ્રોડક્શનમાં જણાવ્યું એ પ્રમાણે કે 2023માં તમે જુઓ કે અલગ અલગ ઉતાર ચઢાવ જોવા મળી રહ્યા છે, નવા નવા ટર્નિંગ પોઈન્ટ જોવા મળી રહ્યા છે, કહી ખુશી કહી ગમ એવો પણ ક્યાંક માહોલ જોવા મળી રહ્યો છે. પરંતુ સૌથી પહેલા મારે ક્રિકેટ જગતની વાત કરવી છે ને એ પાછી વર્લ્ડ કપની મારે તમને વાત કરવી છે. 2023નો વર્લ્ડ કપ આમ તો શરૂઆતથી જ્યારે રમાયો ત્યારે લોકો એવું કહેતા હતા કે ભારત જ જીતશે. તમે જુઓ, પહેલી, બીજી હોય, ત્રીજી હોય, ચોથી, પાંચમી, છઠ્ઠી, સાતમી, આઠમી, નવમી, 10મી મેચ સુધી ભારત જીતી ગયું અને વર્લ્ડ કપની ફાઇનલમાં પણ પહોંચી ગયું. પરંતુ કહેવાય ને કે દશેરાના દાડે જ પણ ઘોડો દોડ્યો નહીં એવી સ્થિતિ આપણી ભારતીય ટીમને જોવા મળ્યું. પહેલાં તો એ જણાવો, 2023માં સૌથી પહેલા આ હારનું કારણ શું હતું, કયા ફેક્ટરો આમાં જવાબદાર હતા હાર માટે?
સી, સૌથી પ્રથમ તો ભારતનું જે શાનદાર પ્રદર્શન રહ્યું 2023માં એની આપણે વાત કરવી રહી, કારણ કે India has played very well. Virat કોહલીએ સર્વાધિક રન પણ બનાવ્યા. ઘણી બધી રીતે આ વર્ષ ક્રિકેટ માટે સારું પણ રહ્યું અને નબળું પણ રહ્યું. બીજું કે ઓસ્ટ્રેલિયા જ્યારે ટોપ ફોરમાં આવી, પહેલાં તો એ 10મા ક્રમે હતી, એ ટોપ ફોરમાં જ્યારે આવી ત્યારે જ એક શંકા હતી કે આ ટીમ કોકને ને કોકને પાડી દેશે, કારણ કે ચાર ટીમોમાંથી, કારણ કે વન્સ they enter the નો સેમિફાઇનલમાં પ્રવેશે તો ઓસ્ટ્રેલિયાની ટીમ એ લગભગ હારતી નથી.
હમ હમ હમ
2003ની વાત કરો, વર્લ્ડ ટેસ્ટ ચેમ્પિયનશિપમાં ભારત હાર્યું એની વાત કરો કે પછી આ વર્લ્ડ કપની વાત કરો, ક્યાંક ને ક્યાંક They know how to win. એમની જે રણનીતિ છે, એમની જે ગેમ ઉપરની પકડ છે, એમના જે ખેલાડીઓના જે પ્રોફેશનલિઝમ છે, I think that is different. એ દેશ માટે રમે છે કે આમ છે તેમ, એ બધું મોટા હાઈકઅપ્સ કશા એ હોતા નથી, બસ they just wanted to win. એટલે પહેલી વસ્તુ એ કે ભારતની સામે એક મજબૂત ટીમ ટકરાઈ કે જે ટીમને આની પહેલાં પણ ઘણા બધા વર્લ્ડ કપ જીતવાનો અનુભવ છે. ફાઇનલમાં પ્રવેશવું અને ફાઇનલમાં જીતવું એ ઓસ્ટ્રેલિયાની આદત બની ગયું છે એમ કહે તો ચાલે. એટલે દરેકે દરેક વર્લ્ડ કપની ટ્રોફી જે છે, T20 લઈ લો કે દરેક, એ બધું ઓસ્ટ્રેલિયા પાસે ચોક્કસપણે છે. પહેલી વસ્તુ, પ્રતિસ્પર્ધી સારા હતા. બીજું કે આપણો જે એપ્રોચ હતો, એના આગલા દિવસે જે રીતે સરઘસ કાઢવામાં આવ્યા, જે રીતે ટ્રોફી સાથે ફોટા પડાવવામાં આવ્યા, તો we have started celebrating it one day before the final. એટલે આપણને એમ લાગ્યું કે આપણે હવે જીતી ગયા, ક્યાંથી આપણે નીકળીશું, કયા રસ્તે આપણે જઈશું, કયા રસ્તે ટ્રોફી લઈને જઈશું. તો સેલિબ્રેશન મૂડ જે છે એ બધાનો આગલા દિવસે જ આવી ગયો એમ કહી શકાય. NarendraModi સ્ટેડિયમ પર જ્યારે ફાઇનલ રમાઈ ત્યારે પણ ઓબ્વિયસ છે કે વિશ્વનું મોટામાં મોટું સ્ટેડિયમ છે એટલે પબ્લિક તો જોરદાર હોય જ, એમાં કોઈ સવાલ જ નથી.
સાચી વાત છે. હમ
અને દેશ વિદેશથી લોકો આવ્યા હતા, ભારતમાંથી ખૂણે ખાંચરેથી આવ્યા, ઘણા બધા તો ફોરેન કન્ટ્રીઝમાંથી આવ્યા હતા કે ભારતની મેચ જોવી છે ફાઇનલ એટલા માટે આવ્યા હતા. આજુબાજુ હોટેલ્સના જે ભાડા છે એ બધા વધી ગયા. સો એવરી રિપરકેશન બાકી બધી જગ્યાએ આવ્યા, પણ ક્યાંક ને ક્યાંક ફાઇનલની અંદર ભારતનું પ્રદર્શન એટલું સારું રહ્યું નહીં. જે ખેલાડીઓ શરૂઆતથી ફાસ્ટ રમવું, એટેકિંગ રમત રમવા માટે જાણીતા હતા અથવા તો એમને એમ હતું કે એટેકિંગ રમતથી જ આપણે જીતી શકીશું, એ ક્યાંક તે દિવસે રમી શક્યા નહીં.
હમ
વિરાટ કોહલી અને કેએલ રાહુલને ઉપર જવાબદારી આવી, પણ they played very slow. એક ટોટલ તમે ઓસ્ટ્રેલિયાને આપો તો એ નાના ટોટલ ઉપર તો કોઈ પણ ટીમ જીતી જાય, તો આ તો ઓસ્ટ્રેલિયાની ટીમ હતી.
હમ હમ
બીજું, જે રીતે રોહિત શર્માનો કેચ હેડે કર્યો, that was fantastic. બીજું, જ્યારે ઓસ્ટ્રેલિયાની બેટિંગ આવી તો કોઈ પણ જાતનો પ્રભાવ ભારતીય બોલરોનો જોવા મળ્યો નહીં, ટુ બી વેરી પ્રિસાઇઝ. ભલે જે કંઈ પરિસ્થિતિ હોય, પણ ત્યારબાદ હેડની જે રીતની બેટિંગ જોઈ, લાબુશનેની જે રીતે બેટિંગ જોઈ, એક પાર્ટનરશિપ જોઈ અને મેચ હાથમાંથી નીકળતી જોઈ. તો આ બધામાં પહેલી વસ્તુ કે ભાઈ સ્કોર ઓછો થયો, બીજી વસ્તુ કે ઓસ્ટ્રેલિયા જેવી મજબૂત ટીમ હતી, ત્રીજું કે મેચની શરૂઆતમાં when players were the body language was missing. ફાઇનલની અંદર જ્યારે તમે ઉતરો છો ત્યારે you should be enthusiastic enough to ensure કે તમારો દેશ જીતે. એ જે ફેસ ઉપર દેખાવું જોઈએ, સૌથી વધારે ટેન્શન જો હોય એવું શરૂઆતથી જ દેખાતું, કારણ કે અમે તો પ્રેસ બોક્સમાં બેઠા હતા અને મેચો જોઈ છે, they were not at all in that competitive mood.
હમ
જે કહેવામાં આવે ને કે એક ફાઇનલનો જે એક તો ફાઇનલનો ઉત્સાહ હોય ને બીજો જે ફાઇનલનો ખોફ હોય, તો આ ફાઇનલનો ખોફ દેખાતો હતો. તો એ ક્યાંક ને ક્યાંક જે બોડી લેંગ્વેજ થોડી નેગેટિવ થઈ ગઈ એ પણ બન્યું. ઓસ્ટ્રેલિયા પ્રોફેશનલિઝમમાં નંબર 1 છે, આપણા કરતાં ચડિયાતી ટીમ સાબિત થઈ. એક કે બે ખેલાડીઓ જેના આપણને બહુ જ ભારે પડ્યા, જે રીતે હેડે સદી બનાવી, એવરીબડી નોઝ it. કમિન્સે આગલા દિવસે પત્રકાર પરિષદમાં કહ્યું હતું કે અમારું મુખ્ય ધ્યેય એ જ હશે કે 1,30,000 કે જે whatever is the capacity એટલા પ્રેક્ષકોને ખામોશ રાખવા.
બરાબર છે.
અને બીજા દિવસે પ્રેસ કોન્ફરન્સમાં એણે એ જ કહ્યું કે અમે સફળ થયા કે આટલા બધા પબ્લિકને કાબૂમાં રાખ્યા અને એમને ઉજવણીની કોઈ તક આપી નહીં, એન્ડ they were right. ઉજવણીની આપણને કોઈ તક મળી. શરૂઆતમાં રોહિત શર્મા રમી રહ્યા હતા, થોડોક આપણને ચોગ્ગા છગ્ગા જોવા મળ્યા, પણ ત્યારબાદ તો એમ લાગ્યું કે એક સન્નાટો ભારતીય બેટિંગમાં જોવા મળ્યો. તો ક્યાંક ને ક્યાંક ભારત વર્લ્ડ કપની ફાઇનલ જ નથી હાર્યું, પણ ભારત લોકોનો વિશ્વાસ સુદ્ધા હારી ગયો ને એવું લાગે કે હવે લોકોને એમ થયું કે યાર આવું હોય, આવી રીતના કેમ?
બિલકુલ. હમ
તો લોકોના દિલ તૂટી ગયા, લોકો વ્યથિત થયા, લોકો દુઃખી થયા. રોહિત શર્મા પણ he is very much upset અને હજુ સુધી એના પડઘા પડે છે. એની જે છેલ્લે એક એનો વિડીયો એક વાયરલ થયો હતો, everybody must have seen it, કે એમાં એ કહે છે કે આ ભૂલાય એવું નથી, it's a fact.
હમ
તો એવું નથી કે દુઃખ એમને નથી, પણ દુઃખ કેમ થયું, આટલી સરસ રમતી ટીમને ગ્રહણ કેમ લાગ્યું, એ ક્યાંક ને ક્યાંક કારણો જોવા પડે. તો આપણી જે ગેમ હતી એ ગેમ મોટા સ્કોર માટે નહોતી. બીજું કે જે કોમ્પિટિટિવનેસ હતી એ મિસિંગ લાગી. આપણને એમ લાગ્યું કે આગલા દિવસે આપણે સેલિબ્રેટ કરવી છે કે આપણને વર્લ્ડ કપ મળી ગયો છે, એવું ક્યાંક ને ક્યાંક એનો. અને ઓફકોર્સ લોકો પણ એ જે એક્સપેક્ટ કરતા હતા કે ભાઈ આપણે જીતીએ એટલે અહીંથી આમ નીકળવું છે, અહીંથી આમ એની યાત્રા ક્યાંથી નીકળે એ પણ રૂટ નક્કી થઈ ગયો. તો ઓલ સેડ અને બીજું કે સળંગ તમે જીત્યા છો, ક્યાંક એક બ્રેક આવે, એ બ્રેક ભારતનું બેડ લક એટલું કે એ બ્રેક એમને ફાઇનલમાં આવ્યો. અને this is not for the first time. 2003માં આપણે ફાઇનલ એમની સામે હાર્યા હતા, વર્લ્ડ ટેસ્ટ ચેમ્પિયનશિપની ફાઇનલ પણ આપણે એમની સામે હાર્યા હતા અને આ પણ હાર્યા છીએ. અને હા, સૌથી મહત્ત્વની બાબત એ બની કે આઈસીસીનું ટાઇટલ જીતવાની આટલી મસ્ત તક અને એટલી જેમ કે નજીક આપણો હાથ વર્લ્ડ કપને અડી ગયો છે એટલે સુધી આવ્યા પછીના એનું દુઃખ રહ્યું, કારણ કે ફરી બીજા વર્ષો એનો લાગશે કે અગેન.
હમ
અને તે વખતે હશે રોહિત શર્મા કે કેમ ટીમમાં એ સવાલ છે, વિરાટ કોહલી રમતો હશે કે કેમ એ સવાલ છે. So there are plenty of things which આ ટીમ એટલી મજબૂત બનાવી હતી કે બધાને એમ હતું કે આ ટીમ જીતી શકે તો જીતી શકે, નહીંતર કોઈ ટીમ જીતી ના શકે. તો આ જે વિશ્વાસ હતો એ વિશ્વાસ ક્યાંક થોડોક ઊણો ઉતર્યો, લોકોને પણ દુઃખ થયું, ઓફકોર્સ ખેલાડીઓને થયું, પણ હજુ હવે બીજી પાછી રાહ જોવાનો વારો આવી ગયો આઈસીસી ટ્રોફી જીતવા.
બિલકુલ બિલકુલ. અશોકભાઈ, આપે જે કહ્યા અલગ અલગ રેકોર્ડ્સની વાત કરીને અલગ અલગ જે મહત્વની વાતો કરી, વિરાટ કોહલીની હોય, રોહિતની હોય કે પછી ઓસ્ટ્રેલિયાના ટીમની હોય, પરંતુ અહીંયા સૌથી મહત્વની બાબત એ છે કે જ્યારે ભારતીય ટીમને કારમી હારનો જ્યારે સામનો કરવો પડ્યો હતો ને, ત્યારે સોશિયલ મીડિયામાં તમે જુઓ કે એક અલગ જ વાતાવરણ પેદા થયેલું જોવા મળ્યું હતું. એ પછી વોટ્સએપના સ્ટેટસો હોય કે પછી ઇન્સ્ટાગ્રામની રીલ્સ હોય કે પછી અલગ અલગ જે વસ્તુઓ હોય, એમાં તમે જુઓ કે આપણા ભારતીયોએ, આપણા Gujarat વાસીઓએ, આપણા એમાંય ખાસ કરીને અમદાવાદીઓએ આપણી ભારતીય ટીમની જે જુસ્સો છે તે વધારવાનો પ્રયત્ન કર્યો છે. એવું નથી કીધું કે સારું થયું હારી ગયા, એમ કીધું છે કે ચલો કીપ it up, તમે સારું રમ્યા છો, સારું કર્યું છે. પરંતુ મારે ખાસ વાત રેકોર્ડ્સની કરવી છે. એ વિરાટના હોય, રોહિતના હોય, કેએલ રાહુલના હોય, બોલરના હોય કે પછી બેટ્સમેનના હોય, એવા તો કયા રેકોર્ડો આપણી ભારતીય ટીમે કર્યા છે અને એની સામે ઓસ્ટ્રેલિયાની ટીમ થોડી નબળી પડી હોય?
સી, પહેલી વસ્તુ તો એ છે કે ગમે તેટલા મોટા રેકોર્ડ્સ કરો પણ ટ્રોફી મહત્ત્વની છે, ચેમ્પિયન તમે બન્યા કે નહીં એ મહત્ત્વનું છે.
સાચી વાત છે.
વિરાટ કોહલીએ સર્વાધિક રન કર્યા, he played his best game. Mohammed શમીએ શાનદાર વિકેટો લીધી, he was number one as a bowler, Virat Kohli number one as a batter.
hmm
પણ ક્યાંક આટલું જોયા પછી એમ લાગે કે આટલા બધા રેકોર્ડ્સ હોય તો જ ટીમ જીતે એવું નથી. હેડનો કોઈ એવો રેકોર્ડ નહોતો, એણે સેન્ચુરી મારી દીધી, ટીમને જીતાડી દીધી.
હમ
આ જે વસ્તુ બને છે એ ક્યાંક રેકોર્ડ્સ એ તમારો પાસ્ટ છે, પણ તમે મેદાન પર ઉતરીને તે વખતે કેવો પરફોર્મન્સ કરો છો that matters. અને એ ક્યાંક આપણા કરતાં ચડિયા તો ઓસ્ટ્રેલિયા કરી ગયા.
હમ
અને બીજું, આટલા બધા વર્લ્ડ કપ રમાયા એમાં કોઈને કોઈ ટીમ તો હારી જશે ને.
હમ
આપણે જ્યારે 1983માં 1975 ને 79ના વર્લ્ડ કપ વિનર વેસ્ટ ઇન્ડિઝને હરાવ્યું ત્યારે લોકો તાજુબ થઈ ગયા, આ કેવી રીતે બન્યું?
હમ
આપણું એટલીસ્ટ એવું તો નથી, we are winners for two times. આપણે કંઈ પહેલી વાર જીતવાનું એવું આપણે રહી ચૂક્યા છે વિનર્સ. હા, રણનીતિ કામ ના કરી, આપણા કરતાં બેટર ટીમ હતી, સારી રીતે રમી, જીતી ગઈ, યસ. અને તો ગમે તે કોઈ પણ ધારો કે આટલો સ્કોર થયો અને કોઈ 350 આપણે સ્કોર મૂક્યો હોત અને એ પણ ચેઝ કરીને જીતી જાત તો તમે શું કરત? તો કહેવાનો મતલબ છે કે ફાઇનલમાં એક ટીમની હાર તો થવાની જ છે.
હમ
ભારત આપણને દુઃખ એટલા માટે થાય છે, તમે કહો છો કે એનો જુસ્સો વધારો નહીં, કંઈ there is nothing wrong, એવું કંઈ એવું નથી થયું કે હા છેલ્લે જે પ્રદર્શન જોઈતું તે પ્રદર્શન ના મળ્યું, બેટ્સમેનો રમ્યા નહીં, બોલરની બોલિંગમાં કોઈ એ ના રહ્યું, એનો જે વિકેટ ટેકિંગ બોલિંગ હોવી જોઈએ.
હમ
અને સૌથી મહત્ત્વની વાત, શરૂઆતથી બોડી લેંગ્વેજ થોડીક ડલ હતી અને આગલા દિવસે બધી જ વસ્તુનું સેલિબ્રેશન થઈ ગયું હતું. તો આ બધા કારણો, તમે રેકોર્ડ્સની વાત કરો તો રેકોર્ડ્સની અંદર વિરાટ કોહલીએ જે રીતે રન્સ બનાવ્યા અને સાથે સાથે વિશ્વનો નંબર 1 બેટ્સમેન બન્યો કે જેણે 50 વન ડે સદીઓ ફટકારી હોય.
હમ
આ એક નાની સૂની સિદ્ધિ નથી, ભલે સિદ્ધિ કારણ કે આપણે વર્લ્ડ કપ ના જીત્યા એટલે ઉજવણીમાં આવી નથી, but this is one of the biggest achievement as far as Indian cricketer is concern.
હમ
ભારતીય ક્રિકેટ માટે આ એક બહુ સુવર્ણ રેકોર્ડ કહી શકાય.
બિલકુલ ગૌરવની ક્ષણ કહી શકાય.
આ ગૌરવ, એબ્સોલ્યુટલી ગૌરવ. અને આ 50 સેન્ચુરી બનાવી, it's not a joke. No one else has got that potential કે જે 50 સેન્ચુરી વન ડેની બનાવશે. તો ક્યાંક ને ક્યાંક આપણે સારું રમ્યા છીએ, એવું નથી કે નથી રમ્યા. મોહમ્મદ શમી તમે જુઓ, the way he has bowled, terrific. અને પહેલાં મજબૂત દાવેદાર કોણ આપણે ગણતા હતા? ઓસ્ટ્રેલિયા.
જી.
તો ઓસ્ટ્રેલિયા તો છેક છેલ્લા ક્રમે 10મા ક્રમે હતું, પહેલી બે મેચો હારી ગયું હતું. તો બધાને એમ લાગ્યું કે ઓસ્ટ્રેલિયા તો આ વખતે છે જ નહીં.
નથી, હા.
પછી તમે કોણ? તો કે સાઉથ આફ્રિકા બહુ ખતરનાક રમે, જોરદાર રમ્યા, 300 300 રન કર્યા ના હતા અને આપણી સામે એકદમ 70-80 રનમાં ઓલ આઉટ થઈ ગઈ ટીમ. હવે શું? ન્યૂઝીલેન્ડની ટીમ પણ જલ્દી એ થઈ ગઈ. તો ક્યાંક ને ક્યાંક આપણે જે વિચારીએ એવું દરેક વખતે બનતું નથી. ઘણા કહે છે કે ન્યૂઝીલેન્ડ આવ્યું તો આપણે જીતી. Yes, we would won it, કારણ કે સાયકોલોજીકલ આપણે તૈયાર હતા એના માટે. પણ એ ના ભૂલવું જોઈએ કે આજ ન્યૂઝીલેન્ડે આપણને 2019માં સેમિફાઇનલમાં હરાવ્યું હતું. તો ક્યાંક ને ક્યાંક હારવાનું શક્ય બને છે, એવું કંઈ નથી કે ભારત હંમેશા જીતે. We played well, we played the best, we have done good bowling, we have done good batting, we have done good fielding, we have had the best of the રણનીતિ જે આપણી હતી એ સારામાં સારી રહી અને આપણે સારું ક્રિકેટ રમ્યા, એ જ આપણને સંતોષ લેવો પડે. ફાઇનલ હારી ગયા, યસ, દુઃખ છે તો છે, પણ જીત્યા છીએ, સતત જીત્યા છીએ, બધી જ મેચો જીત્યા છે.
અશોકભાઈ, આ વખતે ક્રિકેટના અલગ અલગ જે નિયમો છે, આ વખતે ક્રિકેટના કેવા અલગ અલગ નિયમોએ 2023માં આખી રમત બદલી નાખી?
એ ખાસ કરીને જુઓ તમે, કોઈ રમત નિયમોને કારણે બદલાઈ હોય એવું બન્યું નથી. તમે નોર્મલ જે નિયમો અત્યારે છે, હા, કોઈ એવું બનાવ બન્યો કે જેના કારણે આખી મેચ તખતો પલટાઈ ગયો, એવું કંઈ બન્યું નથી.
બન્યું નથી.
જે રીતે બોલ્ડ થાય, કેચ આઉટ થાય, થર્ડ અમ્પાયર ડિસિઝન આપે, I think the same thing has been applied. તમે ડિલે થતું હોય તો તમને અમ્પાયર કે અથવા તો હવે પેનલ્ટી આવી છે, તો એ બધી વસ્તુ તો હમણાં એપ્લાય થઈ. તો હું નથી માનતો કોઈ એના કારણે કોઈ જગ્યાએ પરફોર્મન્સમાં ફેર. અને એવું જો નિયમ બદલાય ને પરફોર્મન્સ બદલાય તો ફાઇનલમાં કેમ, બાકીની 10 મેચોમાં કેમ નહીં? તો 10 મેચોમાં કોઈ પરિણામ નથી બદલાયું. તો એટલે એવું કોઈ ખાસ એવું કારણ નથી કે જેને કારણે આખો તખતો પલટાઈ ગયો.
આ તો આપણે ક્રિકેટની ચર્ચા કરી રહ્યા છે, પરંતુ ક્રિકેટ સિવાય એવી તો હોકી હોય કે પછી અલગ એથ્લેટિક્સ રમતો હોય, એમાં પણ ભારતે ક્યાંક ને ક્યાંક સિદ્ધિઓ હાંસલ કરી છે. એવી તો કઈ કઈ સિદ્ધિઓ છે અશોકભાઈ કે જેમાં ભારતનું નામ અત્યારે ગૌરવની ક્ષણે ક્યાંક જોવા મળી રહ્યું છે?
સી, તમારી વાત બિલકુલ સાચી છે. પહેલી વસ્તુ, ક્રિકેટમાં ભારત શાનદાર રમ્યું, ભલે આપણે વર્લ્ડ કપ જીતી ના શક્યા.
જી.
We played well, we played the best. Asian Games કે જે એશિયન ગેમ્સ એ પર્ટિક્યુલરલી એશિયન કન્ટ્રીઝની અંદર ભારતનો પ્રભાવ વધારનાર ગેમ છે. એમાં ભારતે આ વખતે રેકોર્ડ કર્યો, 107 મેડલ જીત્યા.
હમ
This has happen for the very first time.
Hmm
74-75નો આપણો રેકોર્ડ હતો, એ આ વખતે ત્રણ આંકડામાં પ્રવેશ્યો.
હમ
That is the biggest achievement.
Cross કરી ગયો.
અને સૌથી મહત્ત્વનું, શૂટિંગની અંદર આપણને મેક્સિમમ મેડલ્સ મળ્યા.
જી.
ત્યાર પછીના મેડલ્સ આપણને મળ્યા હોય તો એ છે એથ્લેટિક્સમાં. તો ભારતના એથ્લેટ્સ બહુ સારામાં સારું રમ્યા. અચ્છા, બીજું, એશિયન ગેમ્સમાં હોકીમાં બહુ સારું પ્રદર્શન ભારતે કર્યું. We won the medal અને એના કારણે આપણને 2024 ઓલિમ્પિક્સમાં સ્થાન પણ મળી ગયું. We got a ticket also. તો એ જે વસ્તુ બની એક મહત્ત્વની ઘટના તરીકે. સૌથી વધારે મેડલ્સ એ પણ એક મહત્ત્વની ઘટના, સૌથી વધુ મેડલ શૂટિંગમાં એ પણ એક મહત્ત્વની ઘટના. તો હવે જે ઇન્ફ્રાસ્ટ્રક્ચર વધ્યું છે, જે રીતે ખેલાડીઓને પ્રોત્સાહન આપવાના ઇનામો વધ્યા છે, જે રીતે સવલતો વધી છે, ફોરેન કોચિસની ટ્રેનિંગ વધી છે, તો સીધે સીધી અસર હવે ખેલાડીઓના પરફોર્મન્સમાં જોવા આપણને મળી રહે. તો આ એક વસ્તુ બહુ સારામાં સારી કહેવાય કે એશિયન ગેમ્સમાં ભારતે શાનદાર પ્રદર્શન કર્યું, એમાં કોઈ બેમત નથી. ત્યાર પછી સૌથી મહત્ત્વની એ ઘટના મારી દૃષ્ટિએ, કારણ કે મને આમે પેરા ગેમ્સની અંદર I always મને થોડુંક એટેચમેન્ટ એમાં વધારે છે એમ કહીએ તો ચાલે.
હમ
પેરા ગેમ્સની અંદર ભારતના ખેલાડીઓએ શાનદાર પ્રદર્શન કર્યું. ક્યારેય નહોતા જીત્યા એટલા મેડલ્સ જીત્યા. પેલા 107 જીત્યા તો આ 111 મેડલ્સ જીત્યા, 111 મેડલ્સ, અને વિશ્વ ફલક ઉપર ભારતનું નામ રોશન કર્યું એમ કહેવાય. તો આ એક વસ્તુ મહત્ત્વની છે કે પેરા ખેલાડીઓએ પણ શાનદાર પ્રદર્શન કર્યું, એમણે પણ ત્રણ આંકડામાં મેડલ્સ મેળવ્યા. એશિયન ગેમ્સની મેન્સ જે આપણી નોર્મલ જે એથ્લેટ્સ હોય એશિયન ગેમ્સમાં, એમણે પણ સારામાં સારા મેડલ્સ મેળવ્યા. એટલે હવે અહીંયાથી એમ કહી શકાય કે ભારતમાં એથ્લેટિક્સ છે, ટેબલ ટેનિસ છે, બેડમિન્ટન છે, શૂટિંગ છે, આ બધામાં ભારતનું પ્રભુત્વ દિવસે દિવસે વિશ્વ ફલક ઉપર વધતું જાય છે. તો આ એક બહુ જ મહત્ત્વની ઘટનામાં આ બે ઘટનાને એટલા માટે કહેવું કે અત્યાર સુધી નહોતું બન્યું એ બન્યું છે. એટલે અત્યાર સુધી આટલા મેડલ્સ નહોતા આવ્યા, તો ક્યાંક પ્રયત્નો થઈ રહ્યા છે, પ્રયત્નોમાં સફળતા મળી છે. સરકાર પણ ખેંચી રહી છે કે સારામાં સારા ખેલાડીઓ તૈયાર થાય, સવલતો આપે છે, ટ્રેનિંગ આપે છે, ઇન્ફ્રાસ્ટ્રક્ચર આપે છે અને એના પરિણામ હવે આપણને જોવા મળે છે. હવે જોવાનું એ છે કે 2024માં ઓલિમ્પિક્સ છે, એ પેરિસ ઓલિમ્પિક્સમાં ભારત કેટલા મેડલ્સ લાવે છે એ જોવું.
હમ
પણ આ વખતે એશિયન ગેમ્સની અંદર ભારતનો દબદબો રહ્યો. They played very well અને દરેક ખેલાડીઓએ શાનદાર રમીને મેડલ્સની સંખ્યા તો ચોક્કસ વધારી. Now coming to hockey.
Hmm
Hockey World Cup એ ભારતમાં યોજાયો.
હમ
અનફોર્ચ્યુનેટલી ભારતનું સ્થાન એમાં નવમું રહ્યું, જર્મની વિજેતા થયું.
હમ
જુનિયર વર્લ્ડ કપ રમાયો, એમાં પણ ભારતનું સ્થાન ચોથું રહ્યું, એમાં પણ જર્મની વિજેતા થયું. હોકીની અંદર ભારત જેને કહેવાય કે એક મહત્ત્વની રમત તરીકે આપણે હોકીને જોઈએ છે અને એ હોકીની રમતમાં ભારતના ખેલાડીઓનું પ્રદર્શન આ બંને ક્ષેત્રે થોડું વર્લ્ડ લેવલે, I am talking about Asian લેવલે તો we won the gold medal, ક્યાંક નબળું રહ્યું. એટલે એ વસ્તુ આપણને થોડી ખૂંચે છે કે ભાઈ, હોકીમાં ભારતનું પ્રદર્શન સારું થાય અથવા તો એટલું તો એ થાય કે જેથી કરીને એને એટલું રિસ્પેક્ટ મળે અથવા તો એ થાય તો ક્યાંક એ કરવું. Then we come to the World Athletic Championship. Now world એથ્લેટિક્સની અંદર ભારતનું પ્રદર્શન બહુ નબળું રહ્યું. એકમાત્ર નીરજ ચોપરાએ ગોલ્ડ મેડલ જીત્યો. આટલા બધા ખેલાડીઓ, આટલી બધી રમતો, આટલા બધા મેડલ્સ, આટલી બધી એશિયન ગેમ્સ, બધું જ બરાબર, પણ વર્લ્ડ લેવલે ભારતનું પ્રદર્શન નબળું રહ્યું. ક્યાંક એમ કહી શકાય કે ભારતને નિરાશ થવાનું આવ્યું. We were not very good at badminton. International level ઉપર બેડમિન્ટનમાં પણ આપણે એટલું સારું રમ્યા નથી. પણ એક વાતની ચોક્કસ અહીંયા આપણે ગૌરવ લઈ શકીએ કે બેડમિન્ટનની ડબલ્સની ટીમ સાત્વિક અને ચિરાગની જોડીનું સાતત્યભર્યું પ્રદર્શન એ આ વર્ષ દરમિયાન પણ સારું જ રહ્યું અને એના કારણે ભારત સરકારનો સર્વોચ્ચ રમતગમત પુરસ્કાર ખેલ રત્ન આ જોડીને એનાયત થયો અથવા તો એવોર્ડ અપાયો. એ એક બહુ જ ગૌરવની વાત કહી શકાય, કારણ કે બે જણા અને એને એક મેડલ મળવાનો છે ભારત રત્ન, તો it's a very big achievement as far as badminton is concern. શરદ કમલે ટેબલ ટેનિસમાં શાનદાર પ્રદર્શન કર્યું, બટ યસ, આપણે જે મેડલ્સ જીતવાના હોય અથવા તો ત્યાં આગળ આપણું એટલું સારું પ્રદર્શન નથી થયું. હવે આપણે એ બોક્સિંગ ઉપર, વર્લ્ડ બોક્સિંગ ચેમ્પિયનશિપમાં ભારતના પુરુષોનું જે પ્રદર્શન હતું, they kept India at number 15. અને ત્યાર પછી નવી દિલ્હીમાં વિમેન્સ બોક્સિંગ ચેમ્પિયનશિપ થઈ અને women's boxing championship Bharat number 1 પર રહ્યું. ભારતની ચાર ખેલાડીઓ, લવલીના બોરા અને ચાર સ્વીટી અને ખાસ કરીને નિક જરીન, આ બધાએ શાનદાર ચાર ગોલ્ડ મેડલ આ બોક્સરો જીત્યા અને we were number 1. China આપણા પછી હતું. એટલે કે આ એક ગૌરવની વાત કહી શકાય કે એ ક્ષેત્રમાં ભારતનું પ્રદર્શન શાનદાર રહ્યું. ત્યાર પછી ફીફા વર્લ્ડ કપ થયો વિમેન્સ માટેનો. ખેર, ભારતનો એમાં કોઈ સ્ટેક નહોતો, પણ સ્પેન વિજેતા બન્યું અને ઇંગ્લેન્ડ જે છે એને રનર્સઅપનો ખિતાબ મળ્યો. તો આ બધી ઘટનાઓ જે છે એમાં ખાસ કરીને ઉડીને આંખે વળગે તો એશિયન ગેમ્સની અંદર ભારતનું પ્રદર્શન જે સારું રહ્યું. નાવ વિમેન્સ ક્રિકેટની પણ થોડી વાત કરવી પડે, કારણ કે વિમેન્સ ક્રિકેટમાં સૌ પ્રથમવાર વિમેન્સ પ્રીમિયર લીગ શરૂ થઈ અને સફળતાપૂર્વક પૂરી પણ થઈ. અને આ વખતે જે મેન્સ પ્રીમિયર લીગનો ખિતાબ ચેન્નઈએ જીત્યો, એમ વિમેન્સ પ્રીમિયર લીગનો ખિતાબ જે છે એ મુંબઈ ઇન્ડિયન્સે જીત્યો. એટલે આ એક વસ્તુ બહુ મહત્ત્વની કહી શકાય. Under 19 World Cup women's champion થઈ એ આપણે વાત કરી, પણ એની સાથે સાથે આ વખતના વર્ષના એન્ડમાં બે ટેસ્ટ મેચો રમાઈ. એક એક ટેસ્ટ મેચની શ્રેણી હતી. પહેલાં ઇંગ્લેન્ડને ભારતે ટેસ્ટ મેચમાં હરાવ્યું અને ત્યાર પછી ઓસ્ટ્રેલિયાને સૌથી મોટા માર્જિનથી હરાવ્યું, અને અત્યાર સુધી 9 વર્ષથી ભારત ક્યારેય જીતી શક્યું નહોતું, એ મેણું પણ તોડ્યું. એટલે ક્યાંક વિમેન્સ જે ખેલાડીઓ છે એમનું જે પ્રદર્શન ક્રિકેટમાં છે એ શાનદાર રહ્યું, અન્ય ક્ષેત્રોની જેમ ઓફકોર્સ. અને જે રીતે તૈયારી કરી રહ્યા છે, જે રીતે ભારતમાં રમતગમત આગળ વધી રહ્યું છે, we will definitely have a laurels in 2024માં.
બિલકુલ.
ઘણા બધા સારા સમાચારો આવવાની અપેક્ષા છે. વર્લ્ડ કપ આવવાનો છે, વિમેન્સ વર્લ્ડ કપ છે, મેન્સ T20 world cup આવે છે. એટલે કદાચ થોડી કસર જે 2023માં રહી ગઈ છે એ 2024માં આપણે ચોક્કસ પૂરી કરીશું.
બિલકુલ સાચી વાત છે. 24માં પૂરી કરે.
ખેલાડીઓ સારા તૈયાર છે, ઓલિમ્પિક્સમાં મેડલ્સની અપેક્ષાઓ બહુ છે.
સાચી વાત છે.
ત્રણ ખૂબ મોટા ઇવેન્ટ આવી રહ્યા છે અને આઈ એમ શ્યોર કે શાનદાર રમત ભારતની રહેશે.
બિલકુલ. અશોકભાઈ, ખાસ વાત આપે કહી કે 2024માં જે ખાસ કરીને અલગ અલગ જે રેકોર્ડ કર્યા છે અને 2023માં જે રેકોર્ડ કર્યા છે અને હવે જ્યારે અલગ અલગ જે રમતનું વાત હોય કે પછી T20 world cup જ્યારે યોજાવાનો હોય એમાં પણ ક્યાંક શિખરો સર કરે, પરંતુ ભારતીય ટીમની જો વાત કરવામાં આવે ને તો ભારતીય ટીમ સોનું તો રહી ગઈ, પરંતુ સુગંધની ક્યાંક ને ક્યાંક કસર છોડી ગઈ. સોનું રહ્યું પણ સુગંધની ક્યાંક ને ક્યાંક કસર છોડી ગઈ. ફરીથી આવી ઘટનાનું પુનરાવર્તન ન થાય એના માટે 2024માં ભારતીય ટીમે ખાસ કરીને T20 world કપમાં કેવા પ્રયત્નો કરવા જેથી કરીને આવી ઘટનાઓનું ફરીથી પુનરાવર્તન ના થાય?
નહીં, પુનરાવર્તન તો, કારણ કે અત્યાર સુધીના વર્લ્ડ કપ તમે જુઓ તો બધા વર્લ્ડ કપ ભારત નથી જીત્યું.
જી.
એટલે આપણે ક્યાંક તો પહેલા રાઉન્ડમાં આઉટ થયા, ક્યાંક બીજા રાઉન્ડમાં આઉટ થયા, ક્યારેક સેમીમાં આઉટ થયા, ક્યારેક ફાઇનલમાં આઉટ થયા, તો એ તો બને.
હમ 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 હમ
પણ હા, આપણે જે ભૂલો કરી છે અથવા તો આપણે જે ડિફેન્સિવ એટીટ્યૂડ અપનાવ્યો હતો આ વન ડે ક્રિકેટની અંદર, એ કદાચ આપણે ચેન્જ કરવો પડશે.
હા. હમ
આપણો એટીટ્યૂડ વોઝ લિટલ એનો ડિફેન્સિવ વધારે હતો, એને ચેન્જ કરીને આ વખતે કદાચ we can do better, એમાં કોઈ શંકા નથી.
બિલકુલ. હમ
અને બીજું અગત્યની વાત એ પણ છે કે જેટલા ખેલાડીઓ આ વર્લ્ડ કપ રમશે એમાં રોહિત શર્મા છે, વિરાટ કોહલી છે, નેક્સ્ટ T20 world કપમાં એ લોકો હશે કે કેમ એ સવાલ છે, because they already at એક એવા સ્થાને ઊભા છે કે એ લોકો એમ કહે કે નહીં, હવે T20 અમે નથી રમવા માગતા અથવા તો ટેસ્ટ ક્રિકેટ પરસ્યુ કરીશું તો શું?
હમ હમ
તો એટલા માટે આ બધા ખેલાડીઓને આવો મોટો કપ જીતવાની વધુ એક તક મળી છે. બહુ જ ઝડપથી આ બધી યાદો જે નેગેટિવ છે એને પોઝિટિવ યાદોમાં ફેરવવાની ફરીવાર તક છે અને ફરીવાર આ જ સિનિયર ખેલાડીઓએ શાનદાર દમદાર રમત બતાવવી પડશે અને ભારતને વર્લ્ડ કપ જીતાડવો પડશે.
હમ બિલકુલ. અશોકભાઈ, તમે જુઓ કે જનરલી 10 મેચ રમાઈ એમાં ભારતીય ટીમના જે બોલર્સો હતા ને એને વિકેટની જે વિકેટો કહેવાય એ લીધી હતી. એ પછી રવિન્દ્ર જાડેજા હોય, મોહમ્મદ શમી હોય કે પછી મોહમ્મદ સિરાજ હોય, આ ત્રણેય જે બોલર્સો છે એમનું પ્રદર્શન ખાસ જોવા મળ્યું હતું. પરંતુ જ્યારે 11મી મેચ એટલે કે ફાઇનલ યોજાઈ એમાં તો પ્રદર્શન ખૂબ નબળું જોવા મળ્યું. અને હવે જ્યારે T20 world કપની આપ જ્યારે વાત કરો છો ને કદાચ આ ત્રણ ખેલાડીઓ હોય તો આ ત્રણ ખેલાડીઓ તરફથી આપ શું અપેક્ષા રાખો છો?
તેને એ તો જે ઘટના ઘટી છે તો એમને ખબર છે, એવું તો નથી કે they are playing for the first time. પણ હા, જે કોઈ ભૂલો થઈ છે અથવા તો જે લાઇન અને લેન્થથી બોલિંગ થઈ છે, એક અનફોર્ચ્યુનેટ વાત એ પણ છે કે સાઉથ આફ્રિકા સામેની T20ની શ્રેણી હમણાં રમાઈ, એ ડ્રો થઈ.
હમ હમ
વન ડેની શ્રેણી ભારત જીત્યું અને પહેલી ટેસ્ટ મેચમાં ભારતની હાર થઈ.
જી, થઈ.
એટલે ફરી એકવાર ત્યાં ભારતની બોલિંગ ઉપર ઘણા બધા પ્રશ્નાર્થ ચિહ્નો ઊભા થયા છે. પણ જ્યારે T20 વાત આવે છે ત્યારે એક ફાસ્ટ ક્રિકેટ છે અને એ ફાસ્ટ ક્રિકેટની અંદર તમારી પાસે યુવા બોલર્સ પણ ઘણા બધા ટીમમાં છે, they are doing well, અને કદાચ આપણે જરૂર પડે તો એમાંથી પણ લઈ શકીએ છીએ. આપણી બેન્ચ સ્ટ્રેન્થ પણ જોરદાર છે અને એ નવા બોલરોને ક્યાંક વર્લ્ડ કપ માટે તૈયાર કરી શકાય એમ છે અને તૈયાર કરી રહ્યા છીએ પણ, બીસીસીઆઈ એમને તૈયાર કરી પણ રહી છે. એટલે મોહમ્મદ શમી કદાચ T20 world કપમાં ના હોય કે જસપ્રીત બુમરાહ કદાચ ના રમતા હોય અથવા તો કોઈ કારણસર ના હોય, તો તે વખતે આ યુવા ખેલાડીઓ પણ તૈયાર કરવામાં આવી રહ્યા છે.
હમ હમ અનિવાર્ય સંજોગોના કારણે. જી.
પણ
હમ
T20 જે રમત છે તો મોટાભાગે બેટ્સમેનની રમત છે, એટલે ચોગ્ગા છગ્ગા ફટકારી શકે એવા ખેલાડીઓ ભારતના જે અત્યારે છે એમાં Hardik Pandya, who is not well, ઘણા બધા વખતથી એ છે, અફઘાનિસ્તાન સામેની શ્રેણી પણ નથી રમવાના, આઈપીએલ રમે એવી શક્યતા ઊભી થઈ છે.
બિલકુલ.
તો આપણે એ અપેક્ષા કરીએ કે આવા જે એનો જાંબાજ ખેલાડીઓ હોય એવા ખેલાડીઓ પાછા ફરે, ફરી એકવાર એક્શનમાં આવે અને એનો ભારતની ટીમમાં હજુ એવું કંઈ નથી કે આપણે બધું ગુમાવી દીધું છે.
હમ હમ
We are at the top અને આપણે એ ટોપ પર રહેવાના તમામ પ્રયત્નો કરવાના છે. એટલે આ બધા ખેલાડીઓ છે, યુવા ખેલાડીઓ છે, યશસ્વી જયસ્વાલ રમી રહ્યો છે, તિલક વર્મા જે રીતે રમી રહ્યો છે, જે રીતે બાકીના ખેલાડીઓ બોલિંગ કરી રહ્યા છે, તો I think we have got a blend.
બિલકુલ. હમ
અને એમાં આ સિનિયર ખેલાડીઓ ત્રણ ચાર ભળશે તો યુવા ખેલાડીઓ છે, સિનિયર ભળશે અને તમે આઈપીએલ એની પહેલાં જ આવે છે, એટલે પહેલાં તો આઈપીએલમાં તમને ખબર પડી જશે કોણ કેટલા પાણીમાં છે.
હમ બિલકુલ, સાચી વાત છે.
આપણને આ આઈપીએલમાં નવા ખેલાડી કોઈ મળે તો એ બી રમી શકે છે, સો એનીથિંગ can happen.
બિલકુલ.
તો એના પછી વર્લ્ડ કપ છે, એટલે કોણ કેટલા પાણીમાં છે અહીંયા ખબર પડશે, એ પ્રમાણે ટીમ સિલેક્ટ થશે ને એ પ્રમાણે ભારત જીતવાના પ્રયત્નો કરશે.
હમ હમ સાચી વાત છે. હમ બિલકુલ. તો દર્શક મિત્રો, મહત્વની બાબત અત્યારે એ જ છે કે આવનારું 2024 છે, એમાં અશોકભાઈએ કહ્યું એ પ્રમાણે કોણ કેટલા પાણીમાં છે, કારણ કે સૌથી પહેલા આઈપીએલ એટલે કે ઇન્ડિયન પ્રીમિયર લીગનું જે આયોજન થવાનું છે એમાં જ ખબર પડી જશે કે કોણ કેટલા પાણીમાં છે. અને હું તો એવી આશા રાખું, આઈપીએલ હોય કે પછી T20 world cup હોય, મહિલા વર્લ્ડ કપની વાત હોય કે પછી અન્ય રમતગમત હોય, એમાં પણ ભારત સફળતાના શિખરો સર કરે 2024માં, એવી પણ આશા રાખીએ. અશોકભાઈ, આપ જોડાયા, ખૂબ સરસ એવું માર્ગદર્શન આપ્યું, આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you, thank you so much.
તો દર્શક મિત્રો, નિર્માણ ન્યૂઝની વિશેષ રજૂઆતમાં બસ આટલું જ. ફરી મળીશું એક નવા કાર્યક્રમ સાથે, ત્યાં સુધી જોતા રહો Nirmana News.